વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 469 દિવ્યાંગ વિદ્યાર્થીઓ. દિવ્યાંગોને સામાન્ય વિદ્યાર્થીઓ સાથે જ શિક્ષણ બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વર્ગો અહીંયા કાર્યરત છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સાધનોની સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. Hearing aid, wheelchair, tricycle, artificial limb અહીંયા ઉપલબ્ધ છે. દિવ્યાંગ દીકરીઓને 2000 રૂપિયા પણ અહીંયા આપવામાં આવે છે. દૂરથી આવતા વિદ્યાર્થીઓને 3000 ટ્રાન્સપોર્ટ પેટે આપવામાં આવે છે. 12 રિસોર્સ રૂમ અહીંયા બનાવવામાં આવ્યા છે. અલગ અલગ થેરાપી પણ અહીંયા બાળકોને આપવામાં આવે છે.
અમારી જે સમગ્ર શિક્ષાની ઇન્ક્લુસિવ એજ્યુકેશન બ્રાન્ચ છે, આઈડી, એના દ્વારા દિવ્યાંગ બાળકોનો સર્વે થાય છે. દિવ્યાંગ બાળકો માટેની જે કોઈ વ્યવસ્થા કરવાની જરૂર હોય એ બધું જ આઈડી બ્રાન્ચ દ્વારા કરવામાં આવે છે. દિવ્યાંગ બાળકોને દિવ્યાંગતા અંગેના જે પ્રમાણપત્ર મેળવવાનું હોય તેમાં પણ સહાય કરવામાં આવે છે. ઉપરાંત સરકારશ્રી દ્વારા બાળકોને ટ્રાન્સપોર્ટ એલાઉન્સ, એસ્કોટિંગ એલાઉન્સ, આ સિવાય ગર્લ્સ સ્ટાઇપેન્ડ, એ બધી જ બાબતોમાં જરૂરી સહકાર અને તમામ પ્રકારની કાર્યવાહી આઈડી બ્રાન્ચ દ્વારા કરવામાં આવે છે.
બાબાજીપુરા 17ના ક્લસ્ટરમાં દિવ્યાંગ બાળકો સાથે કામ કરું છું. એમાં મારી સાથે 21 કેટેગરીના બાળકો સાથે હું કામ કરી રહી છું. એમાં મારા ક્લસ્ટરમાં 5 એમએસબીની શાળા છે અને 5 ગ્રાન્ટેડ શાળા છે ને પ્રાઇવેટ શાળાને પણ અમે આવરી લઈએ છીએ. એમાં અત્યારે જે મારા ક્લસ્ટરમાં કેમ્પસમાં 3 શાળા છે, એમાંના બાળકો સાથે હું કામ કરી રહી છું. એમાં દરેક બાળકોને ગવર્મેન્ટ તરફથી મળતા લાભો પણ મળે છે. બાબાજીપુરા 17ના ક્લસ્ટરમાં દિવ્યાંગ બાળકો સાથે કામ કરું છું.
દરેક સ્પેશિયલ એજ્યુકેટરના ભાગમાં 6થી 7 શાળાઓ આવે છે. એ શાળાઓમાં એ મુલાકાત કરી અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને શિક્ષણમાં જે પણ અડચણ આવતી હોય તેનાથી શિક્ષકોને, વાલીને અને આચાર્યને માહિતગાર કરે છે કે આ દિવ્યાંગ વિદ્યાર્થી છે તો એમની કઈ દિવ્યાંગતા છે, એમના માટે સરકારશ્રી તરફથી કઈ કઈ યોજનાઓ છે અને આ બાળકને કેવી રીતે સારામાં સારી રીતે ભણાવી.